ચૂંટણીમાં ચૈતરભાઈ વસાવા ભાજપને હરાવી દેશે એટલા માટે થઈને એના ઉપર ખોટા કેસ કરી અને આજે દોઢ મહિના જેટલો સમય થયો એ આદિવાસી બહેનને ભાજપે જેલમાં નાખ્યા છે. આજે ચૈતરભાઈ વસાવા આત્મસમર્પણ, હજારોની સંખ્યામાં એના સમર્થકો આવી અને પોલીસ સ્ટેશને હાજર થયા. ખબર પડી તો ચૈતરભાઈ વસાવા આજે હાજર થયા છે. ભાજપ આદિવાસી સમાજ વિરુદ્ધ માનસિકતા ધરાવે છે. ભાજપ આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવા માંગે છે. જે રીતે પાંચે પાંચ ધારાસભ્યો અત્યાર સુધી અકબંધ રહ્યા, એમાંથી એક ધારાસભ્યને ભાજપે ડરાવી ધમકાવી કે મજબૂરીનો લાભ ઉઠાવીને રાજીનામું અપાવડાવ્યું, એવી જ રીતે ચૈતરભાઈને પણ ભાજપ અત્યારે ખૂબ કોશિશ કરી રહ્યું છે. પણ ચૈતરભાઈ આદિવાસી સમાજનો હીરો છે. બિરસા મુંડા ભગવાન જે રીતે આદિવાસી સમાજ માટે લડતા હતા એવી જ રીતે ચૈતરભાઈ અત્યારે લડી રહ્યા છે અને એટલા માટે હજારોની સંખ્યામાં એમને સમર્થન મળ્યું છે. આમ આદમી પાર્ટી એક એક આદિવાસી સમાજ સાથે છે, એક એક આદિવાસી સમાજના દીકરાઓ સાથે છે અને જે પણ વ્યક્તિઓ આદિવાસી સમાજની સંસ્કૃતિ ખતમ કરવા માંગે છે એ ભાજપને અને એ ભાજપના નેતાઓને ઘરે બેસાડવા માટે હું અપીલ કરું છું.